એલા, તમને કઈ ખબર છે?
હું?
હાતમ આઠમ આવે છે, હાંડો જુગાર રમવા જવું.
હાલો.
પત્તો છે?
હા, મારી એક જગ્યાએ હંતાડેલો છે, હાલો.
તમ તાર એમી છે ને ઓલપા જઈને તું લઈને આવી જા.
વાંધો નહીં, તો હું લેતા આવું.
ઓલો હમતા કયું ના ઓલો પત્તો લઈ ગયો છે, આવ્યો નથી, લાગે છે ભાગી ગયો છે.
મને એમ જ થયું લાગે છે. આવે ને તો એને પૂછું, તું એટલી બધી વાર કેમ લગાડી છે? આને તો આ ઘડીક બે હમણાં આવે ને તો પછી પૂછશું કેમ કરી ગયો છે. એટલે જોને આવે ઈ.
હા, જો આવે છે.
હા, આવી ગયો લે.
એટલી બધી
વાર કેમ લગાડી તે?
એલા, ગોતતો તો પત્તો.
ગોતતો તો કે હમો પડ્યો તો?
એલા, ગોતતો તો.
ઠેક, હાંડો રમવાનું ચાલુ.
હાલો ને.
પૈસા ગોતતો તો કે પત્તો ગોતતો તો તું?
ના ના, એલા, પત્તો જ ગોતતો તો.
હા, શું કહેશો ને?
હા.
કાંઈ રમવાનું ચાલુ કર. લે 500 મારા.
લે 500.
હાલે ડીપ તો હું પૈસા કાઢવાના.
લાય ને એમ જો ને, ત્રણ એક નીકળે તો જ.
હા, અરે ટ્રિપલ પંજા કાઢું, તારે જોવું હોય તો જોઈ લેજે.
હા.
ભાઈ હેલ ક્યાં છે?
તારી.
હાલો, 500 આવ્યો.
લ્યો 1000.
હા, લ્યો ને હવે 2000.
જોજો આપણે તો ના આવે.
મારે ના હાલું, લઈ લે ને ભાઈ.
લાવો ને ભાઈ.
હા.
ખાલી એક તમા લઈ ગયો લે.
મારે બાદશો હતો. હાલે.
મારે તો એવો જ હતો. પાડ પાડ આવ્યો.
ઓલા અમથો ને ટીકમ ને હમરો કેમ દેખાતા નથી? હા હા, હવે ખબર પડી. હાતમ આઠમ આવે છે ને, જુગાર રમતા હશે. લઈ એના અડ્ડે જઈને જોઈએ. હા, અહીંયા રમે છે. પૈસા લાવ્યો કે નહીં? કાંઈ નહીં, બાકી રહી ગયું છે.
લ્યો 500 નું ભાઈ.
લ્યો 1000. એ અમથા.
બોલ
બોલ ને, બાકી થી.
ના ના, બાકી થી, બાકી થી. જાવ દે લુક્કા.
જાવા દે.
બાકી બાકી.
હા, જા, જવા દે હાલ.
હાલો તારે આવ્યો.
બાકી.
હાલો, લ્યો 500 નું ભાઈ.
બેન નતો નાખો મારા મોટા.
લે લે, 1000 આવ્યો.
અરે ક્યાં લાવીશો?
તો લાવો, જોઈ લેવા.
હાલે ને 2000 આવ્યો.
ઓહો.
લ્યો 2000 હું અહીંયા આવ્યો. એટલે મળવું છે.
જો.
હાલ મોટા તારી.
જો ને બે હજી આવ્યો.
લ્યો ને, ખોલ નાખો ને.
બે પંજા છે મોટા.
બે હપ્તા હશે મોટા.
હા, લાવી લો મોટા.
હા તો લે.
આ બકુડો, મમરો અને અમથો બધા જોતા રહે. ઊભો રહે, હું પોલીસને ફોન કરું. હાલો.
હા, બોલો, કોણ?
હાલો પોલીસ, મમરો, ટીકમ ને અમથો એને અમથાની વાડીએ રમે છે જુગાર, તેમ જાવ તો.
હાલો, હું 2 મિનિટમાં પહોંચ્યો હો, આવું જ છું.
મારું નામ નહીં બોલ દેતા હો પાછું.
એ હા.
તમારે કેમ આવે છે અને કોઈ જુગાર રમતા ને પકડાણા.
એટલે મારા હવાનો જ ફોન આવ્યો, જવું છે?
હા, હાલ તો જાવી.
ગાડી ક્યાં ગઈ? એટલે વરસાદ આવી ગયો, એક ગેમ છેલ્લે રમી ગઈ.
હાલો હાલો, પૈસા પલ્લી ગયા.
પૈસા
કાંઈ નથી, મને મૂકી દો. પેલા નથી.
લાવો ને પૈસા હોય બધું.
આયો આયો. હવે મને જવા દો.
ઓલા બે કોણ હતા બોલ?
આમ તો ને આમ તો ને તિક્કમ હતા.
ઈ હતા?
હા.
એટલે મેળ પડી ગયો, આપણે હાથમ આઠમ ના પૈસા થઈ ગયા.
કપડાં જોડાઈ જાવ બે ત્રણ.
હા, ત્રણ ચાર આવી જાય.
ના, હા, કેટલો મારો ફોન લઈ ગયા ને 1 લાખ રૂપિયા હોતી લઈ ગયા.
એટલે મારું કાંઈ ન ગયું, 5,000.
હા, એમને મારે 5,000 રૂપિયા ગયા ને એમને તો ભાગી ગયા હતા. એટલો બધો થઈને પાછો દોડીને આવી ગયો.
કીધું કોઈ પોલીસ ને?
ઈ ઓલા આપણે
ઓલો રમાડ્યો નહીં હોય ને એ.
હા, હવે એને ગોતવો છે.
ઈ ગોતન એટલે મારી મારીને પાડી દેવો છે.
હા.
હાંડો તો સાહેબ.
હાલ.
અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો કરજો.
અને શેર
નમસ્કાર.